મિત્રો, અહીંયા કેટલાક રૂઢિપ્રયોગો અને તેના અર્થ આપ્યા છે જે આપને ખૂબ જ ઉપયોગી નીવડે એવા છે. પહેલો રૂઢિપ્રયોગ, એક એકના મોંમાં થૂકે એવા. રૂઢિપ્રયોગનો અર્થ છે એક એકથી ચડિયાતા. બીજો રૂઢિપ્રયોગ છે એક કાનથી બીજા કાને જવું એટલે વાત બહાર ફેલાવવી. ત્રીજો રૂઢિપ્રયોગ છે એક કાનથી સાંભળી બીજા કાને કાઢી નાખવું. રૂઢિપ્રયોગનો અર્થ છે સાંભળ્યું ન સાંભળ્યું કરવું. આગળનો રૂઢિપ્રયોગ છે એક ઘાએ બે કટકા થવા. રૂઢિપ્રયોગનો અર્થ છે તરત દાનને મહાપુણ્ય, તળને ફળ, જવાબનો નિકાલ થવો. આગળનો રૂઢિપ્રયોગ છે એક ઘાણે પીલાવું. અર્થ છે બધું એક સરખું ગણવું. આગળનો રૂઢિપ્રયોગ છે એક ચંદરવો ચડે એવું. રૂઢિપ્રયોગનો અર્થ છે ખરાબપણામાં ચડિયાતું હોવું. આગળનો રૂઢિપ્રયોગ છે એક તરફી ઢોલકી વગાડવી, એક બાજુનો પક્ષ લઈને બોલવું. આગળનો રૂઢિપ્રયોગ છે એક તાર થવું. રૂઢિપ્રયોગનો અર્થ છે લીન થવું, મગ્ન થવું. આગળનો રૂઢિપ્રયોગ એક નજર થવી, રૂબરૂ મળવું. આગળનો રૂઢિપ્રયોગ ઊંધા પગ ઘાલીને. એનો અર્થ છે જલ્દી ઊભા થવાની તૈયારીમાં. ઊંધા પાટા બાંધવા. રૂઢિપ્રયોગનો અર્થ છે આડું અવળું સમજાવવું. આગળનો રૂઢિપ્રયોગ ઊંધું ચત્તું કરવું. અર્થ છે સારાને ખોટું કરીને બતાડવું. ઊંધું વળી જવું. રૂઢિપ્રયોગનો અર્થ છે છેક થાકી જવું. આગળનો રૂઢિપ્રયોગ છે ઊંધું વાળવું એટલે ખરાબ કરવું. આગળનો રૂઢિપ્રયોગ ઊંધું વેતરવું. અર્થ છે જે કરવું જોઈએ એનાથી ઊંધું કરવું. આગળનો રૂઢિપ્રયોગ છે ઉબાડિયું કરવું. અર્થ છે સળી કરીને ઉશ્કેરવું. ઊંચું નીચું થવું. અર્થ છે તાલાવેલી થવી. આગળનો રૂઢિપ્રયોગ છે ઊંચું મન થવું. અર્થ છે સામસામી લાગણી ગવાવી.
આગળનો રૂઢિપ્રયોગ છે ઊંચું મૂકવું. અર્થ છે કોરે મૂકવું અથવા સંતાડવું. આગળનો રૂઢિપ્રયોગ છે ઊંચો જીવ થવો એટલે કામમાં મન ન લાગવું. આગળનો રૂઢિપ્રયોગ છે ઊંચો હાથ રહેવો એટલે ચડિયાતા નીવડવું. આગળનો રૂઢિપ્રયોગ છે ઊંટ ગાંગરતા પલાણવું. એનો અર્થ છે વાંધો લેલાની દરકાર ન કરતા ભારે હિંમતથી ધારેલું કામ પાર પાડવું. આગળનો રૂઢિપ્રયોગ છે ઊંટે ચડી બકરા હાંકવા. અર્થ છે પોતે ન કરતા બીજા પાસે કામ કરાવવું. આગળનો રૂઢિપ્રયોગ ઊંડીને આંખે વળગવું. અર્થ છે આકર્ષક લાગવું. આગળનો રૂઢિપ્રયોગ ઉતરતા દિવસ આવવા. અર્થ છે પડતીનો દિવસ આવવો. આગળનો રૂઢિપ્રયોગ ઉતરતા પાણી થવા. અર્થ છે ઘડપણ આવવું. આગળનો રૂઢિપ્રયોગ છે ઊની વરાળે ન કાઢવી. અર્થ છે જરાય સામું ન બોલવું. આગળનો રૂઢિપ્રયોગ છે ઊભી પૂંછડીએ નાસવું. અર્થ છે ભયના માર્યા ખૂબ ઉતાવળમાં નાસવું. આગળનો રૂઢિપ્રયોગ છે ઉસરા વચ્ચે બેસવું. અર્થ છે માંગનારે તડાકો કરવો. મિત્રો, આ હતા રૂઢિપ્રયોગો ખૂબ જ ઉપયોગી એવા ધોરણ દસ માટે. ધન્યવાદ, ધન્યવાદ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.